કુંભનો મેળો હોય, મહાકુંભનો મેળો હોય, પછી અયોધ્યા મંદિર હોય, કાશી વિશ્વનાથ મંદિર હોય, અન્ય જે કાંઈ હિન્દુ સંસ્કૃતિની ધરોહર હોય, પરંતુ એ બધાના પાયામાં જો કોઈ હોય તો એ છે વિક્રમાદિત્ય રાજા. આપણે કમનસીબી એ છે, બહુ શરમની વાત એ છે કે બહુ ઓછાને ખ્યાલ છે કે વિક્રમ આદિત્ય કોણ થયા. એનો ઇતિહાસ બહુ સાંભળવા જેવો છે. આવો આજે આ વિડીયા દ્વારા સાંભળીએ. જેના સમયમાં ભારત દેશ સોનાની ચીડિયા કહેવાતો, જેના સમયમાં સ્વર્ણિમ કાળ કહેવાતો, એવા ઉજ્જૈનના રાજા ગંધર્વસેન. ગંધર્વસેનના ત્રણ સંતાનો હતા. એમાં સૌથી મોટી દીકરી મેનાવતી અને એનાથી નાના દીકરાનું નામ ભર્તુહરી રાજા અને સૌથી નાના એનું નામ હતું વીર વિક્રમાદિત્ય. ત્રણેયના નામ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયેલા છે. રાણી મેનાવતી, જેમણે પોતાના જ દીકરાને ઉપદેશ આપી અને સાધુ કરી દીધા છે, ગોપીચંદની રાજા, ગોપીચંદની માં મેનાવતી. ભર્તુહરી જે બહુ મોટા રાજા થયા, પરંતુ એટલા જ મોટા સંત થયા. અને એ જ રીતે સૌથી નાના દીકરા એટલે વીર વિક્રમાદિત્ય, ગંધર્વસેનના સંતાનો. મેનાવતીને દીક લગ્ન ધારાનગરીના રાજા પદ્મસેનની સાથે થયા અને એમના જ દીકરા એટલે ગોપીચંદ. અને જે ગોપીચંદ જાલંધરનાથજીના યોગમાં આવી યોગ દીક્ષા પ્રાપ્ત કરી અને તપશ્ચર્યા કરીને જંગલમાં ગયા છે. અને એમના મા એટલે મેનાવતી, એને પણ ગુરુ ગોરખનાથ પાસેથી દીક્ષા પ્રાપ્ત કરેલી. આ બધા ઇતિહાસો આપણી સનાતન હિન્દુ સંસ્કૃતિની ધરોહર છે. આ દેશ માત્ર સંસ્કૃતિ, આ દેશની સંસ્કૃતિ વિક્રમાદિત્ય રાજાને કારણે અસ્તિત્વમાં રહી છે. અશોક મૌર્ય બૌદ્ધ ધર્મ જેમણે અપનાવી લીધેલો અને પચીસ વર્ષ સુધી એમણે શાસન કરેલું. લગભગ લગભગ સનાતન ધર્મ સમાપ્ત થઈ ગયેલો હતો અને રામાયણ, મહાભારત વગેરે વગેરે ગ્રંથો બધાએ લુપ્ત થવાની અણી ઉપર હતા. અને એ સમયમાં પરમાત્માની ઈચ્છાથી વિક્રમાદિત્ય આ ધરતી ઉપર એનો જન્મ થયો છે અને એમણે પુનઃ રામાયણ, મહાભારત, વિષ્ણુ, શિવ, પાર્વતીજીના મંદિરો બનાવી અને સનાતન ધર્મની રક્ષા કરી છે.
વિક્રમાદિત્યના નવ રત્નમાં એક કાલિદાસ, જેના દ્વારા અભિજ્ઞાન શાકુંતલ વગેરે વગેરે કેટ કેટલા સારા સંસ્કૃતના સાહિત્યો લખાણા છે. એને કારણે ભારતનો ઇતિહાસ બહુ ઉજ્જવળ રહ્યો છે. વિક્રમાદિત્યની જો જાગૃતતા ન હોત તો આજે રામ કૃષ્ણ આદિક જે ભગવાનના અવતારોની વાતો, એમની લીલાઓ, એમની કથાઓ, એ પાત્રો લગભગ લગભગ સમયની સાથે સાથે પૂર્ણતાને હારે પહોંચી ગયા હોત. પરંતુ વિક્રમાદિત્યએ આ બધાની જાળવણી કરી લીધી છે. એવું કહેવાય કે ઉજ્જૈનના રાજા ભર્તુહરી રાજ્યનો ત્યાગ કરી અને ગુરુ ગોરક્ષનાથ પાસેથી દીક્ષા પ્રાપ્ત કરી જંગલની વાટ પકડી છે અને પોતાના નાના ભાઈ વિક્રમાદિત્યને રાજ્યને સુપ્રીત કર્યું છે. વિક્રમાદિત્ય પણ ગુરુ ગોરખનાથના બહુ સારા આશ્રિત, રાજપાટ સંભાળ્યું છે, પરંતુ રાજ્યની સંભાળની સાથે સાથે એમણે ધર્મની રક્ષા એટલા જ ઉત્સાહ અને ઉમંગની સાથે અને બહુ દિલથી એમણે કરી છે. માટે આપણી હિન્દુ સંસ્કૃતિ એને લઈ અને બચેલી છે એવું ઇતિહાસના પાના ફૂંફળતા હાથમાં આવે છે. એણે માત્ર ધર્મની રક્ષા નહીં, પરંતુ એના સમયમાં આર્થિક સમૃદ્ધિ, આર્થિક રીતે આ દેશને બહુ સારો સદ્ધર બનાવ્યો અને દેશને સોનાની ચીડિયા બનાવી કે સોનાની અહીંયા ભરામાર હતી અને રાજા વિક્રમાદિત્ય એ સ્વર્ણિમ રાજા કહેવાતા. ભારત દેશમાં કાપડનો વેપાર, વિદેશ વેપાર, સોનાનો વેપાર વગેરે વગેરે એમના સમયમાં શરૂ થયેલું અને વિદેશી વેપારો વેપારીઓ ભારતના કપડાને સોનાના વજન દ્વારા સોનાની તોલે એમને તોલતા અને કપડાના બદલામાં સોનું આપતા. એટલું બધું સોનું ભારત દેશમાં એ વખતે આવેલું. એના સમયમાં સોનાના સિક્કા ચલણી નાણાંમાં ચાલતા. આ બધી વાત ગૂગલ કરશો તો પણ મળશે ને. માટે આજની તારીખમાં આપણે બધા જે સંવત્સર જે ચલાવીએ છીએ, વિક્રમ સંવત્સર અત્યારે બે હજાર અને એક્યાસી ચાલે છે. એ વિક્રમ સંવત્સર વિક્રમ આદિત્યના નામથી એમના માનમાં, એમની યાદમાં આરંભ થયેલું છે.
જ્યોતિષની ગણના પ્રમાણે સંવત્સર, વાર, તિથિ, રાશિ, નક્ષત્ર, ગોચર આદિ વગેરે બધું એના દ્વારા બહુ સારી રીતે શાસ્ત્રીય પદ્ધતિથી નિર્માણ થયું છે. બહુ પરાક્રમી રાજા હતા, ધર્મની નિયમવાળા હતા અને ન્યાયપ્રેમી હતા. રાજાઓના સમયમાં સર્વશ્રેષ્ઠ રાજા તરીકે એમની નામના અને પરદુઃખ ભંજન વિક્રમાદિત્ય કહેવાતા. પરંતુ આજે કહેતા દુઃખ થાય કે બીજા બધા મુસ્લિમ રાજાઓના કે જેમણે રાજ્યને, ભારતને લૂંટ્યું છે એવાના પાઠ ભણાવવામાં આવે છે. વિક્રમાદિત્યથી પ્રજા ઘણી બધી વેગળી થતી ગઈ છે. ત્યારે આવી વાતો અને આવા વિડીયો આપણી હિન્દુ સંસ્કૃતિને, આપણા સનાતન ધર્મને બચાવવાનું બહુ મોટું કાર્ય કરે છે. આજની સરકાર માણસોની દ્રષ્ટિએ સારા કામ કરતી હોય કે હિન્દુ ધર્મની રક્ષા કરતી હોય, પરંતુ માત્ર હિન્દુત્વના નગારે નગર ચાલે નહીં, અને એના માટે તો માણસને બધી રીતે સહકાર પ્રાપ્ત થવો જોઈએ. આજે ચીન સરાય વિશ્વના દેશોને હંફાવી રહ્યું છે, એનું કારણ એ છે કે ચીનની સરકાર એ દેશના ઉદ્યોગપતિઓ, નાના ઉદ્યોગપતિઓ, મોટા ઉદ્યોગપતિઓ, જેમનામાં નૂર છે, જેનામાં જનૂન છે કંઈક કરવાનું, બિઝનેસ કરવાની જેનામાં તેવડ છે, એમની સાથે સરકાર પોતે બેસી જાય. એની વિદેશ નીતિ, એમની વેપાર નીતિ એટલી બધી પાવરફુલ છે. ભારત દેશમાંથી કોઈ વસ્તુને બહાર મોકલવામાં ચારસો રૂપિયાની ડ્યુટી લાગતી હોય તો એવી જ વસ્તુ ચીનમાંથી બહાર મોકલવામાં એને સો દોઢસો રૂપિયામાં કામ પતી જાય. એટલે વિશ્વના તમામ દેશો ભારતને મેલ પડતું અને ચીનની પસંદગી ઉતારે છે, કારણ એની વેપાર નીતિ એટલી સારી છે જે પ્રજાના હિતમાં છે. સરકાર જ્યારે પ્રજાના હિતની વિચારણા કરે ત્યારે સારામાં સારો ઉદ્યોગ સ્થપાઈ શકે અને ત્યારે પ્રજા પણ સુખી થઈ શકે. માત્ર કરવેરા વધારવાથી, માત્ર જીએસટી અને ઇન્કમ ટેક્સના સ્લેબ વધારવાથી તિજોરીઓ કદાચ ભરાઈ જાય, પણ દેશ સુરક્ષિત ન થાય, દેશનો વિકાસ ન થાય, દેશના નાગરિકોનો વિકાસ ન થાય, માત્ર મોંઘવારીઓના વિકાસ થાય. વિક્રમાદિત્ય એક એવા રાજા થયા કે વેપાર નીતિમાં કુશળ, કે એ સમયમાં ભારત દેશનું કપડું એટલું બધું વખણાતું અને વિદેશના લોકો સોનાના તોલે તોલી અને એને લઈ જતા હતા.
ભગવાનને પ્રાર્થના કરીએ, એક એવા વિક્રમાદિત્ય જેવા રાજા, એક એવા શાસક ભારત દેશને પ્રાપ્ત થાય, ભારત દેશની જનતા બહુજન હિતાય બહુજન સુખાય, સૌના કલ્યાણનું કાર્ય થાય અને સૌ સુખે પોતાનું જીવન વ્યાપન કરે એવી ભગવાન કૃપા કરે એવી આજના દિવસે પ્રાર્થના.